અલ્યા ભાઈ પુષ્પા, વોટ તમે મને આલતા નહીં એવી વાતો સંભળાય છે ગામમાં, શું હાસી વાત છે?
ઈ તો ભૈયા સાચી જ વાત છે હો. તમને વોટ આલીને તો અમે ભૂખ ભેગા થઈ ગયા. તમને વોટ હવે ના આલાય હો પૈસા.
बाजी बदल लिया साला।
અલ્યા પણ તમે તો ચારનાય ભૂખ ભેગા છો જ, અમે શું ભૂખ ભેગા કરો? ઓનનો વોટ ટેકો કરો કે.
इसकी गारंटी मैं नहीं दे सकता।
ચા ભયા, તમારી ના સોખલામાં ભૂખ ભેગા થા, ઠોચીનું આવું બોલો ને વોટ જોવે છે. એટલે વોટ બોટ કોઈ માગવા આવતા જ નહીં. આપણે વોટ તો એટલે મુખીજીને આલવું છે.
अरे वाह, गुड आइडिया।
વાહ રે પુષ્પા વાહ, એટલે તું વોટ મને આઈલ હેડી તાર, હું જીતી જ જઈશ. આ ભુરિયાને ના હાલ તો શું કીધું?
ચમ ભયા, અમને વોટ ના આલે? અમે શું હોય ફોરમ ભરીને ગધાડા સારવા ફોરમ ભર્યું છે? આ તો કેવી વાત કરે, ભાઈને કોઈ ગામમાં પાછળ મેઠું ના આલે ને વોટ લેવા નીકળી ગયા છે.
ये सब क्या देखना पड़ रहा है? अच्छा है मैं अंधा हूँ।
એટલે આ ભુરજી મુખી તમે જપી દો. એટલે વોટિંગમાં હું પોરન હું જીતું, તમે શું જીતો? એટલે એની બાલ ગફુરા પોઠો લે અહીંયા હું જીતાડું ચૂંટણી.
અલ્યા ભાઈ માવજી, તમને તો અમારે વોટ જ શીરીક આપવું. આ ગફુરોની મારા ભાંઠા લઈ લઈને ચીડી દોડે કે વોટ મને આપજો.
લ્યો હવે ધાપી રહ્યા ગફુરા અહીંયા વોટ આલીને. પોર તો મારા ગફુરાને હારું ચીડી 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 ફરતા હતા, મને વોટ આલો એકે હાલતા નતા. લ્યો હવે ગફુરાને ભોગવો.
सही बात है।
એટલે આ ગફુરો ભડામ જો, મને વોટ આલો મને.
તું વળી કોણ છે ઠોચીના તારીને ઓણે?
હું કબીર હોમતા, ગધાની નિશાન વાળો, ગધા વાળો.
હવે ગધા બધા ના રીતે ઘર ભેગા થઈ ગયો ઠોચીનું.
જો એટલે ભાઈ, તમે આ બધાય ચૂંટણીમાં હવે ફોરમ ભરીને બેઠા હોય તો અમે ઓઢ્યું સારવા જાતા ના બધાય.
तेरे पास कोई और रास्ता है?